એ રામ રામ ને સીતારામ, કેમ છો ખેડૂત મિત્રો? મજામાં? અરે હાડુભાઈએ શેણા વાવી દીધા છે, તમારે કેદી વાવવાના છે? અરે જ્યારે વાવવા હોય ત્યારે. હવે તમને કહું, ઠંડી જામી ગઈ છે, ઝાકળી વ્યવસ્થિત પડવા માંડ્યો છે અને માવઠા તમને કહું જે થવાના તે થઈ ગયા, જમીન હુકાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ચણાનું વાવેતર કરી શકીએ છીએ. ક્યાં સુધી કરી શકાય? તો હજી તમ તારે પંદર વીસ દી સુધી ચણાનું વાવેતર હાઈ ક્લાસ થાય અને સો ગુઠાના વીઘા પ્રમાણે વીઘે દસ કિલો તમારે ચણાનું વાવેતર કરી શકો છો. નથી ભાઈ ને? બરાબર છે. તો હવે કયા ચણા કરવા જોઈએ? તો કે ભાઈ ગુજરાત બે નંબર આવે છે, ત્રણ નંબર આવે છે, ગુજરાત ચાર નંબર આવે છે, પાંચ નંબર આવે છે, હવે તો સાત નંબર ને આઠ નંબર એવો મારા બાપ, બરાબર છે. પછી વિક્રમ ફૂલે આવે છે, શોલે ચણા આવે છે. આ બધા ચણાની વેરાયટીઓ સારી છે, પરંતુ એકાદ બે વર્ષ આવે માર્કેટમાં ગથોલિયા ખાઈને વહી જાય, બરાબર છે. જેમ કે વિક્રમ ફૂલે આવ્યું, બે વર્ષ હાલ્યું, હવે તમને કોઈ માર્કેટમાં ત્યારે હવે જેમ પાંચ નંબર હાલ્યું, બરાબર આવ્યું, એકાદ બે એકાદ બે વર્ષ કર્યું, હવે તો હવે હતા ને અહીંયા પાછા ત્રણ નંબર આવ્યા, કારણ કે ત્રણ નંબરની વેરાયટી એવી છે કે એક વખત માર્કેટમાં આવી ગઈ છે, ખેડૂતોને, વેપારીને, જમીનને, પાણીને અને આબોહવાને આ બધાની અંદર સારી એવી હાઈ ક્લાસ સેટ થઈ ગઈ છે. જેમ કે અત્યારે સાત નંબર ને આઠ નંબર એવું તમને કહું, પણ એ બધું બે વર્ષ આવે ને વયું જાય, પરંતુ વર્ષોનો સાથી, તમારો જૂનો સાથી, જૂનો મિત્ર છે, ભાઈબંધ છે, ભેરુબંધ છે, હાડુભાઈ કયો ને તો પણ હાલે એવો છે ગુજરાત ત્રણ. અને ગુજરાત ત્રણ નંબરમાં ફેરબદલ કરીને આપેલી વેરાયટી એટલે કે સાગર લક્ષ્મી વાળાની આઠસો ને અઠ્યોતેર આઠસો ને અઠ્યોતેર નંબરની વેરાયટી છે. હવે આની જો વાત કરીએ, બરાબર, તો આ તમને કહો ચણા તમે વેરાહાર વાવી શકો, થોડાક મોડાએ વાવી શકો. બીજા નંબરમાં ચણા ઉગી અને જે વયો જવાનો પ્રશ્ન છે, ઉગી અને જે વયો જવાનો પ્રશ્ન છે, જે ફૂગ લાગી જાય છે, કાળી ફૂગ લાગી જાય ને થળિયામાં, હે બરોબર. હવે એ ફૂગ પણ તમને કહું એંશી ટકા એની ઉપર હારે એવો કારગસ આપે છે, એટલે કે એને જાતા રોકી રાખે છે મારા વાલા. બીજું, ચણા પાકી અને જે ચણા ખરી જવાનો પ્રશ્ન છે એમાં પણ સાઠ ટકા આ ગુજરાત ત્રણમાંથી સુધારેલી વેરાયટી આઠસો અઠ્યોતેર નંબર સારી એવી કારગસ થયેલી છે. બીજું, ફાલમાં એક હરખો ફાલ આવી જાય, એક હારે ફાલ આવી જાય, મસ્ત ફાલ આવી જાય, બરાબર. હવે પોપટાની વાત કરીએ, ચણાની માલિપા તો એક બે એક બે તો બધામાં આવે છે, બરોબર છે, પણ મેક્સિમમ પોપટાની માલિપા આમાં ત્રણ દાણા પણ આવે છે અને કંપની નથી કહેતી પણ ચાર દાણા પણ આની અંદર ચણાની માલિપા આવે છે. તમે તાર કેમેરામેન ફોકસ કરીને બતાવી દેજો, ચાર દાણા પણ આમાં આવે છે પાંચથી છ ટકા, એટલે કે એવરેજ જે કાંઈ ઉત્પાદન આવતો હોય ચણાનું એની કરતાં સોળ ગુઠાના વીઘા પ્રમાણે ત્રણ ચાર મણ ઉત્પાદન એવરેજ વધારે આવે છે. એવરેજ ઉત્પાદન ત્રણ ચાર મણ વધારે આવે છે. હવે ફાયદો કેટલો છે કે ચણા ઉગીને છોડવા વયા જાય એટલે ના તમારે ભૂલી નાખવાનું, ભૂલી જવાનું, બરોબર? ચણા મોટા થઈ જાય, ખરી જાય પાક, ના તમારે ભૂલી જવાનું. ચણા મોટા થઈ ગયા, પાકે ને એની પહેલા છોડવા હુકાઈ જાય એટલે ના તમારે એ ભૂલી જવાનું. અને બીજા નંબરમાં કે એક એક બબ્બે એક એક બબ્બે દાણા ચણાના આવતા હોય તો ના પછી દાણા વધારે આવે નહીં, તો એ તમારે ભૂલી જવાનું. આ ચાર પ્રોબ્લેમની સામે ત્રણ નંબરમાંથી સુધારેલી વેરાયટી આઠસો અઠ્યોતેર નંબર આપણને એટલો ફાયદો આપીને જાય છે કે આ ચારે પ્રોબ્લેમની સામે આપણને એવરેજ એવરેજ સાઠ ટકાથી માંડી અને એંસી ટકા સુધી સારું એવું આપણને એમાં પરિણામ મળે છે. તો પછી આઠસો અઠ્યોતેર કરાય કે ન કરાય? કરાય ને, બરોબર? હવે પેલી વસ્તુ કે હરેક ચણાની માલિપા તમે પટ આપી શકો છો, હરેક ચણાની માલિપા તમે પટ આપી શકો છો. જેમ કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું બીચકોટ અલ્ટ્રા આવે છે, એનો તમે પટ આપી શકો છો. બીએસએફનું સિસ્ટીવા આવે છે, એનો પણ તમે પટ આપી શકો છો, બરાબર છે. ગોદરેજનું હિલપીસ આવે છે, એનો પટ આપી શકો છો. બાયર કંપનીનું એવરગોલ્ડ આવે છે, એનો પણ તમે પટ આપી શકો છો. જ્યારે આઠસો અઠ્યોતેરની માલિપા જર્મન ટ્રીટેડ આવે છે, એટલે કે લાલ સોળ શેળા આવે. બતાવો બાપા, બરોબર? લાલ સોળ શેળા તમને કોઈ જર્મન ટ્રીટેડ આવે છે, એટલે કે આને સ્પેશિયલ દવાનો પટ મારેલો છે, જેથી કરીને તમારે પટ મારવાની કોઈ માથાકૂટ રહે નહીં. એટલે કે ઉગીને છોડવો જવાનો જે પ્રશ્ન છે એ તમારે સિત્તેરથી એંશી ટકા નૈયા સોલ્વ થઈ જાય. એટલે કે આપણે હાડુભાઈ તમ તારે ટાઈટ પડતી હોય એટલે ઓળો ખાવા બોલાવી લેવાનું, બરોબર? બીજા નંબરમાં છોડવો ફોગ લાગીને જાય નહીં, એટલે છોડવો મોટો થાય એટલે ના ફાલ આવવાનો છે, ફાલ આવે એટલે ના ખરે નહીં, એ ફાલ ખરે નહીં. અને તમ તાર પાછી ટાઈટ હોય એટલે આડું હાડુભાઈ તમ તાર બોલાવેલું ડુંગળીનું શાક ખાવા માટે, બરોબર? હવે એ ફાલ ન ખરતો હોય ત્યારે ફાલ આવી ગયો હોય અને એ પોપટાની ઉપર બબે ત્રણ ત્રણ ચાર ચાર દાણા તમને કહું એક પોપટાની માલિપા ગોઠવાઈ જાય, એટલે આપણે ઓહો રેડી ઉત્પાદન ગોઠવાઈ જાય. બીજા અલગ બધી વેરાયટીની ચણાની ઉત્પાદનની વેરાયટીમાં જો કમ્પેરિઝન કરવામાં આવે તો પંદર મણથી માંડી અને પચીસ મણ સુધીનું ઉત્પાદન આપણે આવે છે અને લઈ છે, બરાબર છે. એમાં બે ત્રણ છંટકાવ તમને કોઈ ફાલના ફૂગનાશકના એ નહીં આપણે કરી છે. જ્યારે આની એવરેજ છે એ સોળ ગુઠાના વીઘા પ્રમાણે અઢાર મણથી માંડી અને પાંત્રીસ મણ સુધીની એવરેજ છે. કેટલી? અઢાર મણથી માંડી, એટલે ઓલું પંદર મણ, આ ત્રણ મણ વધારે એટલે અઢાર મણ, અને અઢાર મણથી માંડી અને પાંત્રીસ મણ સુધીની એવરેજ આવે છે. એટલે કે ઓલું કેટલું આવતું પંદર મણથી માંડી પચીસ મણનું, અને આ કેટલું આવે છે અઢાર મણથી માંડી પાંત્રીસ મણ સુધીનું, બરાબર છે. જે ખેડૂત ઓલામાં પંદર મણ કાઢે એ આમાં અઢાર મણ કાઢી શકે, અને જે પંદર પચીસ મણ કાઢવા વાળો જે ખેડૂત હોય એની મહેનત પૂરી હોય, જમીન, આબોહવા, વાતાવરણ બધું સાથ તો આપે જ ને, પણ દવાઈ તમને કોઈ ત્રણ ત્રણ ચાર ચાર વખત ફાલની દવા આપે, પોષણ આપે, ઈળની દવા આપતા હોય, ફૂગની દવા આપતા હોય. હવે એ ખેડૂતને જ્યાં પચીસ મણ થતા હોય એની જગ્યાએ ત્રીસ મણ થાય તો હજાર રૂપિયાના ભાવે આપણને પાંચ હજાર રૂપિયાનો વીઘે લાભ મળે ખરો. હવે આપણે તો જો હજાર અગિયારસો રૂપિયા, બારસો રૂપિયા, નવસો રૂપિયા આપણે એ આવે ને એની સામે આપણે નથી જોતા. આપણે એક જ વસ્તુ જોઈ છે કે ચણાના પાકમાં ઉત્પાદન આવે અને એ ઉત્પાદનથી આપણને બેનિફિટ સારો એવો મળે. હવે આ બેનિફિટ માટે જ આપણે મહેનત કરીએ છીએ. જો સાગર લક્ષ્મી કંઈ મારા બાપાની કંપની નથી, એટલે તમને કોઈને એમ ન થાય કે હિતેશભાઈ સાગર લક્ષ્મીનો કપા કહે છે, જીરું કહે છે, ધાણા કહે છે, વરિયાળી કહે છે, ચણાઈ કહે છે, બરાબર? સાગર લક્ષ્મી કંપનીએ જર્મન કંપનીને આરે ટાઈપિંગ કરી અને જે આપણને બિયારણ આપે છે એ બિયારણથી આપણને ઉત્પાદન આવે છે અને એ જ ઉત્પાદનથી આપણા છોકરાની ફી ભરાય છે, છોકરાનો વ્યવહાર થાય છે, છોકરાના લગ્ન થાય છે, દીકરીનો કરિયાવર કરી શકીએ છીએ અને છોકરાને ઘરે છોકરો છે તો આનું તેડવા જઈએ તો નાય પૈસાની જરૂર પડે અને જમણવાર કરવો હોય ને તોય પૈસાની જરૂર પડે. આ પૈસા કોણ આપે આપણને? કોઈ કંપની નથી આપતી, નથી સાગર લક્ષ્મી આપતી, પણ આપણને ઉત્પાદન જ આપે છે. જ્યારે આપણને ઉત્પાદન બે પૈસાનું મળશે આપણને, ત્યારે જ એમાં સારો એવો ફાયદો મળશે. હવે આ ચણા સિવાય જે કોઈ ખેડૂત મિત્રોએ આ સાગર લક્ષ્મીને આઠસો અઠ્યોતેર નંબર સિવાય કોઈ ખેડૂત મિત્રોએ ચણાનું વાવેતર કર્યું હોય તો શરૂઆતમાં એને ધોળી ફૂગ આવી શકે છે અને કાળી ફૂગ પણ આવી શકે છે. તો આના માટે શું કરવું જોઈએ? ખાસ ખેડૂત મિત્રો સાંભળજો, આના માટે શું કરવું જોઈએ? તો જે ખેડૂત મિત્રોને ચણા ઉગી અને પંદર વીસ દિવસના ચા હોય, એટલે કે આવડા આવડા ચા હોય, એ સમયે એને ઘાટી અને જાડી વ્યવસ્થિત દવા આપી દેવાની છે, સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબ. કયું કે ભાઈ તમે આ સાયમોક્ઝા નોવીનો આવશે, ખાસ તમારે ટેકનિકલ વાંચી લેજો મારા બાપા, સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબ તમને ગમે ત્યાં મળી જશે. આ થોડીક વિશેષ છે એટલા માટે નોવીનો આપણે બતાવીએ છીએ. નોવીનો જે છે ને સાયમોક્ઝાનિલ અને મેન્કોઝેબ એ તમારે પંપે ત્રીસથી પાંત્રીસ ગ્રામ પાવડર છે, એટલે ત્રીસથી પાંત્રીસ ગ્રામ નાખવાનો છે. સોળ લીટરની આપણે પંદર સોળ લીટરની ટાંકી આવે એમાં ત્રીસથી પાંત્રીસ ગ્રામ લેખે નાખી દેવાનું છે અને છાંટી દેવાનું છે. કોઈ ખેડૂત મિત્રોને સાથે ન્યુટ્રિશન ખોરાક આપવાનો થતો હોય, બરાબર છે, તો એ ખોરાક માટે પણ ખેડૂત મિત્રો તમે ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું જે આવે છે શું કહેવાય, બાયોસ્ટિમ્યુલન્ટ સંગમ, બરાબર છે. હવે આ શું કામ? કારણ કે આની અંદર બધી પ્રકારના તત્વો આવે છે, boron, calcium, copper, iron, phosphorus, magnesium, molybdenum, manganese, nitrogen, sodium, organic C, phosphorus, P H maintain કરે કે પાણી તમારું ખારું હોય, મોડું હોય, બામરું હોય તો પણ મેન્ટેન કરી શકે છે, બરાબર છે. પછી ટીડીએસ પણ આવે છે અને ઝીંક પણ સાથે આવે છે, બરાબર. એટલા માટે ઘણા બધા એને ન્યુટ્રિશન પણ મળી રહે. એટલે કે નાના છોકરાને માનું ધાવણ આપો ને એ પછી જે છોકરો તમને કોઈ ઘોડિયામાં ઘૂઘવાટા કરે ને એમ તમારા ચણાનો પાક ઘૂઘવાટા કરશે. એટલા માટે આ બંને વસ્તુ તમારે આપવી જરૂરી છે. આ બંને વસ્તુ તમે ચણામાં, ધાણામાં, જીરુમાં, વરિયાળીમાં, અજમામાં, બરાબર છે, કે કાળી જીરી કરી હોય, કલોજી કરી હોય, બધા પાકની માલિપા તમે આપી શકો છો. જો તમે એક સ્પ્રે આપી દો તો તમને આમાં સારો એવો ફાયદો મળશે. આ તમારે પંપે ત્રીસથી ચાલીસ એમએલ લેખે આપવાનું છે અને ત્રીસથી પાંત્રીસ ગ્રામ લેખે નોવીનો, આ બંને વસ્તુ આપવાની છે, બરાબર છે. તમારા તાલુકામાં, જિલ્લામાં હરેક ઠેકાણે તમને મળે, મળે અને મળે જ તે, બરાબર છે. હવે જો ભાવની વાત કરીએ ચણાની માલિપા, તો બાકી બધા ચણા તમને કહું બે હજાર રૂપિયાની આસપાસની કિંમતના આવે છે. ત્યારે આ જે ચણા છે પટ મારેલા અને પટ માર્યા વગરના બે આવે છે. આપણે પટ મારેલા ટ્રીટેડ લેવાના છે આઠસો અઠ્યોતેર, બરાબર, સ્પેશિયલ ટ્રીટેડ આવે લખેલું જ આવે છે, એ તમારે લેવાનું છે અને એ તમારે પચીસો રૂપિયાના મણ આવે છે. સોળ ગુઠાના વીઘા પ્રમાણે તમારે દસ કિલો લેખે કચ કચાવી અને વાવી દેવાના થાય છે, બરાબર છે. જો મારી માહિતી તમને સારી લાગી હોય તો વીડિયો તમારા હાથ ઉભાઈને આપજો અને કાકા મામા ભાઈના દીકરાને હોય તો એ તમે તારે આપજો, અને ચણાનું વાવેતર કરવું હોય ને બધાને આપજો, અથવા દવાની માહિતી જોતી હોય અને એમણે ચણાનું વાવેતર કરી દીધું હોય અને ઉગી જાવ હોય તો દવાની માહિતી માટે પણ તમે એને વીડિયો એને શેર કરી શકો છો. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.